ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? આજના અમારા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે અમે જાવી છીએ ફરવા. અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
ફાઇનલી મિત્રો, આપણે ઘરેથી નીકળી ગયા છીએ બહાર ફરવા માટે. અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો. ચલો.
મિત્રો, કેમ છો? અમે જો શાંતિનગરના તળાવે આવી ગયા છીએ, જોઈ શકો છો તમે. જો આ બાજુ અમારે બે મિત્રો ફ્રેન્ડ આવ્યા છે, એ આ બાજુ ફોટા શૂટ કરે છે. જો અહીં કણે એને ફોટા શૂટ કરવી છે ને એ બે બ્લોગ ઉતારે છે. જોઈ શકો છો, શાંતિનગરનું તળાવ આખું ભરાઈ ગયું છે. જો એક ભાઈ આમાં આયલા છે અમારે ફોટા શૂટ કરીને. જો એક ભાઈ અહીં બેઠા છે, એવું બધું છે. અને જાવે છે, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. અમે ક્યાં ક્યાં જાવી છીએ તમને દેખાડશું આજે.
હેલો મિત્રો, અમે જો જડિયા મહાદેવે પહોંચી ગયા છીએ ને ચાલો જો મંદિરે પહોંચીને દર્શન કરવી અને તમને પણ દર્શન કરાવી. જોઈ શકો છો, જડિયા મહાદેવે પહોંચી ગયા છીએ. ચલો મિત્રો, દર્શન કરવા. ચલો મિત્રો, દર્શન કરવા. દર્શન કરવા અમે પણ દર્શન કર્યા, તમે પણ દર્શન કરી લેજો. કારણ કે જડિયા મહાદેવે અમે પહોંચીને જોઈ શકો છો, અમે જડિયા મહાદેવે પહોંચી ગયા છીએ. બધા કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો અને કોમેન્ટ કરજો કે આ લોકેશન કઈ જગ્યાએ આવ્યું છે, જડિયા મહાદેવ કઈ જગ્યાએ આવ્યું છે, કોમેન્ટ કરજો જરૂર. ચલો મિત્રો, આપણે આગલા લોકેશને જઈએ છીએ.
મિત્રો, આપણે કનેસરા સાત બેનડીએ પહોંચી ગયા છીએ. ચલો તમને હું દર્શન કરાવું. જોઈ શકો છો, નાના નાના છોકરા છે. જ્યાં ભાઈ બ્લોક એ ઉતારે છે.
લોકેશન કઈ દો, કઈ જગ્યાએ?
મિત્રો, જો ડુંગર ચડવી છીએ આપણે, એટલે તમને દર્શન કરાવી છીએ. અમારે જો આ ભાઈ બ્લોગર જ છે, એ બે બ્લોગર જ છે અને એક ભાઈ અમારા સામે બ્લોગર ઊભા છે. ઓનલી ફોર ત્રણેય બ્લોગર આવી ગયા છે. ચલો મિત્રો, તમને દર્શન કરાવી.
ફાઇનલી મિત્રો, જો આપણે સાત બેનડીએ પૂગી ગયા છીએ અને દર્શન કરવી છે. તમે પણ દર્શન કરી લેજો. લાડુડો ડુંગર કહેવાય છે અને સાત બેનડીઓ અહીં બિરાજમાન છે અને જોઈ શકો છો. અને હેલો મિત્રો, જો મેં પણ દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લેજો. કારણ કે અહીં લાડુડો ડુંગર કહેવાય છે અને સાત બેનડીઓ અહીં બિરાજમાન છે. તમે જોઈ શકો છો વિડીયોમાં કે સાત બેનડીઓ છે અને લાડુડો ડુંગર કહેવાય છે. કનેસરાથી થોડાક દૂર છે.
ફાઇનલી મિત્રો, આપણે ઓથલિયા ડુંગરે પહોંચી ગયા છે ને તમે જોઈ શકો છો, અમે હાલીને હાલ્યા જ આવી છીએ, કારણ કે ગાડી હાલે એવું હતી નહીં ત્રણ સવારી, એટલે ગાડી આ ઉપર મોકલી દીધી છે એક ભાઈને. અને અમારા ભાઈ જો હાલ્યા જાય છે ને થાકી ગયા, થાકી ગયા, હાફ ચડી, હજી અડધે નથી પૂજ્યા પણ હાફ ચડી ગયો છે, થાકી ગયા છે. હવે હું પણ થાકી ગયો છે, હાફ ચડી ગયો છે હવે તો. હાલો તમને ઉપર જઈને એનો નજારો દેખાડવી. જોઈ શકો છો એક નજારો જોવો તમે, એક નંબર છે. મિત્રો, આપણે જો ડુંગર ઉપર ચડી ગયા છીએ, રસ્તે તો ભેગું થાય એમ હતું નહીં, એટલે શોર્ટકટ આપણે રસ્તો કર્યો છે. રસ્તો ઠેઠ જો આમ ઠેઠ છે રસ્તો, જો આ ઠેઠ રસ્તો છે. આપણે ફાઇનલ રસ્તેને શોર્ટકટ કર્યું છે, કારણ કે રસ્તો ફેરાવો બહુ થતો હતો, એટલે ડાયરેક્ટ આમ અધવસાળેથી ચડી ગયા છીએ અને ફાઇનલી મંદિરે પહોંચી ગયા છે. જોઈ શકો છો. ચલો અમે દર્શન અમે પહોંચી ગયા, જોઈ શકો છો. ગાડીવાળા અત્યારે ઠેઠ પૂગ્યા, અમે એની પહેલા જ અહીં પૂગી. ગાડીવાળા પહેલા તમે પૂગી ગયા, જોઈ શકો છો. ગાડીવાળા
હેલો મિત્રો, આ બે માણસને મેં એની હારા માટે ઉતારી લીધા હતા, તો અત્યારે તે મને મેણા મારે છે. રિટર્નમાં પ્રવીણભાઈ ગાડી લઈને જશે એટલે એને ખબર પડી જશે કે રસ્તો હાલમાં કેવો છે.
કાંઈ ને હું ઓલા પણ કને ચડાવી હતી, મેં નથી ચડાવી ગાડી.
એ રસ્તા કરતા આ રસ્તો સહેજે સારો નથી, પગની કેડી છે અને સતત કાંટા છે. બે જગ્યાએ તો મેં હોન્ડા ઊભું રાખીને કાંટા આગા લીધા છે.
કાંઈ વાંધો નહીં, હાલો જે થયું વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, તમને દર્શન કરાવી. ફાઇનલી મિત્રો, આપણે ઓથલ ડુંગરીએ પહોંચી ગયા છીએ અને જોઈ શકો છો, તમને અમે દર્શન કરાવી. જો આ છોટલાનું મહત્વ છે અને જોઈ શકો છો આવું બધું છે. અને અહીં નાની એવી ડેરી છે. અમારા આ બ્લોગર છે ભાઈ, જો આ બ્લોગર છે.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જોઈ શકો છો.
હેલો મિત્રો, જો ઓથલિયા ડુંગરા ઉપર એક નજારો હતો, તમે જોઈ શકો છો. નજારો એક નંબર, આમ હરિયાળી હરિયાળી લાગે છે. જોઈ શકો છો મિત્રો, કેવો નજારો, આમ દિલ ગાર્ડન ગાર્ડન હો જાય એવું લાગે છે. આમ મજા મજા એમ થાય, અહીંના રોકાઈ જવું છે એમ, પણ થોડોક આમ તડકા જેવું.
મિત્રો, આપણે દર્શન કરીને નીચે ઉતરવી છીએ અને અડધે પહોંચી ગયા છે અને ગાડીવાળા ઠેઠ જો તમે જો ઠેઠ પહોંચી ગયા નીચે રોડે, જો જોઈ શકો છો. અને એક ભાઈ જો અમારા અહીંયા હેલા જાય છે હજી. એટલે ચલો મિત્રો, આપણે વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો. આગલું લોકેશન કયું છે તમને દેખાડવી. ઉતરી ગયા છે વી અને જો રોડે ચડી ગયા છે વી. ગાડી જો સામે પડી છે, ઠેઠ સામે ઉપર ઠેઠ ચડ્યા હતા, માંડ માંડ ઉતરી ગયા છે, માંડ માંડ ચડ્યા હતા. અને અત્યારે જો રોડે ચડી ગયા છે, હાલે જઈશ ધીમે ધીમે. ગાડી ઠેઠ જો સામે સાયા રાખી દીધી છે અને વિડીયોમાં બન્યા રહીજો, આગળ તમને આગલું લોકેશન પણ દેખાડવી.
ફાઇનલી મિત્રો, આપણે ઓથલિયા ડુંગરીથી નીકળી ગયા છે આગલા લોકેશનની. તમે ફાઇનલી મિત્રો, જો આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને તમારે આ મંદિરનું નામ નથી દેતો, આ મંદિરમાં તમારે કોમેન્ટ કરવાનું છે કે કઈ જગ્યાએ આ મંદિર આવેલું છે. જેને ખબર હોય ને કોમેન્ટ કરજો કે આ કઈ જગ્યા કઈ ઠેકાણે આવેલી છે.
આ મંદિરનું નામ હું નથી દેતો અને આ લોકેશનનું કહેતો નથી, ખબર હોય ને કોમેન્ટ કરજો કે કઈ જગ્યાએ આવેલી છે. ફાઇનલી મિત્રો, જો આપણે મેળામાં પહોંચી ગયા છીએ કોઠી ને જો મેળામાં પહોંચીને જો મેળામાં જાવીએ છીએ, હવે દર્શન કરવા જાવીએ છીએ ખેતલા બાપાના. તમને પણ દર્શન કરાવીશ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, જો આપણે મંદિરે પહોંચી ગયા છીએ ને ચલો તમને દર્શન કરે. ચલો મિત્રો, આપણે ખેતલા બાપાના દર્શન કરી લઈએ. ચલો મિત્રો, બધા ખેતલા બાપાના દર્શન કરી લેજો. કોઠીએ પૂગી ગયા છે ખેતલા બાપાના મંદિરે દર્શન કરવા માટે. ચાલો દર્શન કરી લેવીએ આપણે, તમે પણ દર્શન કરી લો અને પછી મેળામાં જવાનું છે ફરવા. જોઈ શકો છો
ફાઇનલી મિત્રો, આપણે ફરીને ઘરે પહોંચી ગયા છીએ. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. બાય બાય, જય માતાજી.